Welcome to recipe of the week. શિયાળો શરૂ થઈ ગયો છે અને ગુજરાતી ઘરોમાં તો હવે તુવેરના દાણાની કચોરી એટલે કે લીલવાની કચોરી બનવાની શરૂઆત થઈ જ ગઈ હશે. તો આજે હું તમારી સાથે લીલવાની કચોરીની રીત લઈને આવી છું અને બીજી ખાસિયત એમાં એ છે કે એમાં જે ઉપરનું પડ હોય છે એ મેદાનું હોય છે, એને બદલે મેં ઘઉંના લોટનું બનાવ્યું છે. તો આખો વિડીયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો, એકદમ ટેસ્ટી અને એકદમ સરસ કચોરી બનશે. તો લીલવાની કચોરી બનાવવા માટે મેં લગભગ પાંચસો ગ્રામ જેટલા તુવરના દાણા લઈ લીધા છે અને એને સાફ કરી અને ધોઈ લીધા છે. હવે એને આપણે ક્રશ કરવાના છે. તો આ રીતે તુવરના દાણાની સાથે આપણે લીલા મરચાં પણ ક્રશ કરી દઈશું. તો દસથી બાર નંગ મેં લીલા મરચાં લઈ લીધા છે. તીખાસ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. હવે આ તુવરના દાણાને હું આ રીતે જે મરચાં કટર આવે છે એમાં ક્રશ કરવાની છું, જેથી ટેક્સચર એક સરખું આવે. તમે મિક્સર જારમાં પણ ચાલુ બંધ કરી અને ક્રશ કરી શકો છો અને મિની ચોપર આવે છે એમાં પણ તમે ક્રશ કરી શકો છો. હું આ રીતે મરચાં કટરમાં જ કરું છું, જેથી એક સરખું ટેક્સચર આવે. તો સાથે જ મેં લીલા મરચાં પણ ક્રશ કરવા માટે લઈ લીધા છે અને આ રીતે સરસ રીતે પીસાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો આ રીતનું ટેક્સચર આવશે. તો હું આ રીતે બધા જ તુવરના દાણાને ક્રશ કરી દઈશ. તો આ રીતે મેં બધા જ તુવેરના દાણા અને સાથે લીલા મરચાં પણ ક્રશ કરી દીધા છે. તો હવે આપણે એને વઘારી દઈશું. તો એક કઢાઈમાં મેં લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે વઘારમાં આપણે રાઈ મૂકીશું. તો એક ટીસ્પૂન જેટલી મેં રાઈ ઉમેરી દીધી છે. સાથે જ એક ટેબલ સ્પૂન જેટલા આપણે તલ ઉમેરી દઈશું. તલનો ટેસ્ટ આમાં ખૂબ સારો આવે છે. ચપટી હિંગ ઉમેરી દીધી છે અને હવે વઘારમાં જ આપણે હળદર ઉમેરી દેવાની, જેથી મસાલાનો કલર સરસ આવે. હવે હળદર ઉમેર્યા પછી આપણે ક્રશ કરેલા તુવેરના દાણા ઉમેરી દઈશું અને હવે ધીમા તાપે એને ચડવા દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું અને સરસ રીતે એક વખત મિક્સ કરી અને ધીમા તાપે આપણે ચડવા દઈશું. આને ચડતા થોડી વાર લાગે છે અને કન્ટિન્યુઅસ હલાવતું રહેવું પડે છે થોડી થોડી વારે. તો આ રીતે મેં થાળી ઢાંકી દીધી છે અને ઉપર આપણે પાણી આ રીતે મૂકી દેવાનું, જેથી એની વરાળથી સરસ રીતે શેકાશે અને ચડશે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ પછી આ રીતે આપણે વચ્ચે એક વખત હલાવી દઈશું. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતું જ રહેવાનું, નહીં તો ચોંટે. આ રીતે તમે જોઈ શકો છો, જેમ જેમ ચડશે એમ એનો કલર ચેન્જ થતો જશે.
તો હવે ધીમા તાપે આપણે એને ચડવા દઈશું. લગભગ આ મસાલો શેકાતા પાંત્રીસથી ચાળીસ મિનિટ થશે અને એકદમ ધીમા ગેસે જ આપણે એને શેકવાનું છે. તો ત્રણ ચાર મિનિટ થાય એટલે વચ્ચે વચ્ચે આ રીતે હલાવતું રહેવાનું અને આ રીતે થાળી પર પાણી મૂકવાનું, જેથી એના જે વરાળ હોય એમાં જ સરસ ચડશે. આમાં પાણીનો આપણે મસાલામાં ઉપયોગ કરવાનો નથી.
આ રીતે તો તમે જોઈ શકો છો થોડોક કલર ચેન્જ થયો છે. અત્યારે લગભગ વીસેક મિનિટ થઈ ગઈ છે અને ફરીથી હું એને હજી ચડવા દઈશ. એકદમ પ્રોપર નથી ચડ્યું, તો બીજી પાંચ સાત મિનિટ હું એને ચડવા દઈશ અને ત્યાર પછી મસાલા નાખીને ફરીથી ચડવા દઈશું. ખાસો એવો કલર ચેન્જ થઈ ગયો છે. તો બીજી પાંચેક મિનિટ મેં એને ચડવા દીધું છે. તો હવે મસાલા કરી દઈશું. તો મેં થોડા કાજુના ટુકડા અને કિશમિશ લઈ લીધી છે અને હવે એમાં ઉમેરી દઈશું. લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલી મેં ખાંડ લીધી છે. ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને એક ટેબલ સ્પૂન લીંબુનો રસ લીધો છે. મેં પહેલાં કહ્યું એ પ્રમાણે આ કચોરી ગળપણ અને ખટાશવાળી જ હોય છે. હવે મિક્સ કરી દઈશું અને ધીમા તાપે લગભગ દસથી પંદર મિનિટ એને ચડવા દઈશું. અને એક ટીસ્પૂન જેટલો મેં ગરમ મસાલાનો પાવડર ઉમેરી દીધો છે. બસ, હવે કશું જ કરવાનું નથી. ધીમા તાપે ફરીથી દસથી બાર મિનિટ એને ચડવા દઈશું. ફરીથી મેં થાળીમાં ઉપર પાણી મૂકી દીધું છે. તો હવે હું તમને બતાવી દઉં, વચ્ચે વચ્ચે મેં હલાવ્યું હતું અને હવે ખાંડ પણ સરસ ઓગળી ગઈ છે અને મસાલો પણ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એકદમ સરસ કચોરીનો મસાલો બનીને તૈયાર છે. હવે એને ઠંડો પડવા દઈશું અને જ્યાં સુધી મસાલો ઠંડો પડે ત્યાં સુધી આપણે ઉપરના પડ માટે લોટ બાંધી દઈશું. તો આપણે આ કચોરીનું જે ઉપરનું પડ છે, આમ તો નોર્મલી મેદામાંથી બનતું હોય છે, પરંતુ આજે હું ઘઉંનો લોટનો ઉપયોગ કરીને બનાવવાની છું. તો બે કપ મેં ઘઉંનો રોટલીનો લોટ લઈ લીધો છે. અડધી ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેરી દીધું છે અને મોવણ માટે આપણે તેલ લઈશું. તો લગભગ બે ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લઈ લીધું છે. આ રીતે તેલ સહેજ મુઠ્ઠી પડતું લઈશું તો જે ઉપરનું પડ છે એકદમ સરસ ફરસું બનશે. બધું જ મિક્સ કરી અને લોટ બાંધીશું. હવે લોટ કેવો બાંધવો? તો જો તમે બહુ કઠણ લોટ બાંધશો તો જ્યારે કચોરી ભરશો તો ફાટી જશે, એટલે મીડિયમ પરોઠા જેવો લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી લઈ અને પરોઠા જેવો લોટ બાંધી દઈશું. આ રીતે તમે કચોરી બનાવીને ટ્રાય કરી જોજો. તો આ રીતે મેં લોટ બાંધ્યો છે પરોઠા જેવો, બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં. હવે ઢાંકી અને એને સાઈડમાં મૂકી દઈશું અને થોડીવાર માટે પલળવા દઈશું. તો ઢાંકણ ઢાંકી અને મેં સાઈડમાં મૂકી દીધો છે.
હવે મેં એને અડધો એક કલાક માટે પલાળવા દીધો હતો અને ત્યાર પછી હવે આપણે એના લુવા કરી દઈશું. આ રીતે તમે લુવા કરી અને કચોરીનો જે મસાલો બનાવ્યો છે એનો ગોળા કરીને કચોરી બનાવવા બેસો તો ફટાફટ વણાઈ પણ જશે અને ફટાફટ ભરાઈ પણ જશે. તો આ રીતે મેં લુવા તૈયાર કરી દીધા છે. હવે આપણો મસાલો પણ સરસ ઠંડો થઈ ગયો છે, તો આ રીતે આપણે એના ગોળા વાળી દઈશું. તો તમારે જે પ્રમાણેની સાઇઝ રાખવી હોય કચોરીની, નાની મોટી, એ પ્રમાણે ગોળા તૈયાર કરવાના. તો મેં બધા જ ગોળા આ રીતે તૈયાર કરી દીધા છે. તો હવે કચોરી આપણે ભરી દઈશું. તો આ રીતે બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એ રીતનું પડ રાખવાનું છે. બહુ જાડું પડ નથી રાખવાનું, જેવું samosa નું હોય એવું પડ નથી રાખવાનું. આ રીતે મીડિયમ રાખવાનું અને આ રીતે આપણે જે ગોળો તૈયાર કર્યો છે એ મૂકી દઈશું અને આ રીતે આપણે કચોરીને ભરી દઈશું. ઉપરનો જે વધારાનો લોટ હોય બને એટલો કાઢી લેવાનો આ રીતે અને આ રીતે દબાવી દેવાનો અને સહેજ ફેલાવી દેવાનો, જેથી જ્યારે કચોરી આપણે તળીએ તો જે વચ્ચેનો ભાગ હોય એ કાચો ના રહે અને એકદમ સરસ ક્રિસ્પી તળાય. તો આ રીતે હું તમને બીજી કચોરી પણ ભરીને બતાવી દઉં છું. એકદમ સરળ છે આ કચોરી બનાવવાની અને આ રીતે ભરવાની. તમે આ રીતનો લોટ બાંધશો તો તમારે કચોરીમાં જે ઉપરનું પડ છે એ તોડવામાં જરા પણ તકલીફ નહીં પડે અને એકદમ સરસ થશે. તો આ રીતે બધી જ કચોરી હું ભરીને તૈયાર કરી દઈશ. તો બધી જ કચોરી મેં આ રીતે વણી, ભરી અને તૈયાર કરી દીધી છે આ રીતે. અને હવે આપણે એને તળી દઈશું. તો કઢાઈમાં મેં સિંગતેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એકદમ ધીમા તાપે આપણે આ કચોરીને તળવાની છે, જરા પણ ઉતાવળ નથી કરવાની. તો આ રીતે ધીમા તાપે આપણે તળીશું. આ રીતે પલટાવી પલટાવી અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળીશું. આપણે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે એટલે કલર થોડો ડાર્ક આવશે. મેદામાંથી તમે બનાવો તો વ્હાઇટનેસ હોય. તો આ રીતે પલટાવી પલટાવીને તળીશું. અને તમારે જો આ કચોરી સવારે બનાવીને સાંજે ખાવી હોય તો આ રીતે તમે સહેજ અધકચરી તળાય પછી કાઢી લો, તો જ્યારે ખાવાની હોય ત્યારે તમે ફરીથી ધીમા તાપે તળશો તો પણ તમે આનો ઉપયોગ કરી શકશો. તો આ રીતે પલટાવી પલટાવીને ગોલ્ડન બ્રાઉન કલરની મેં કચોરી તળી દીધી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે. તો બધી જ કચોરી હું આ રીતે તૈયાર કરી દઈશ. તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ કચોરી મેં ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરી છે.